ઈસુના શિષ્ય કોણ? આજના દિવસે આપણે કોને કહી શકીએ કે આ વ્યક્તિ ઈસુનો શિષ્ય છે કે ઈસુની શિષ્યા છે? યોહાન 8:31. કે પછી જે યહૂદીઓને ઈસુ પર શ્રદ્ધા બેઠી હતી તેમને ઉદ્દેશીને તેમણે કહ્યું, જો તમે મારી વાણીને વળગી રહો તો તમે મારા સાચા શિષ્ય. સંત પિતર અને ઈસુના બધા શિષ્યોને જો યાદ કરીએ, ઈસુના મૃત્યુ પછી એમણે જે બધા ચમત્કારો અને જે બધા કામો કર્યા અને કેટલા બધા હજારો લોકોને બાપ્તિસ્મા આપ્યું ને, તો આ બધા શિષ્યોના કામ જો આપણે જોઈએ બાઇબલના વાંચન દ્વારા, તો કેટલા મહાન કામો કર્યા છે એમણે. સંત પિતર પહેલી જ વખત ઈસુના મૃત્યુ પછી, પવિત્ર આત્મા મળ્યા પછી સંત પિતર પહેલી વાર જાહેરમાં બોલે છે અને 3000 લોકો ઈસુનો સ્વીકાર કરે છે અને એ દિવસે 3000 લોકોને બાપ્તિસ્મા આપવામાં આવ્યું. તો આપણને તો ક્યારેક એવું લાગે કે ઈસુનો શિષ્ય થવું એ તો કેટલી અઘરી બાબત છે, પણ ઈસુ પોતાના શબ્દોમાં કહે છે કે જો તમે મારી વાણીને વળગી રહો તો તમે મારા સાચા શિષ્ય. પ્રભુ ઈસુ વધારે કશું જ નથી કહેતા કે મારો શિષ્ય બનવું છે. અત્યારના આ જે ઈસુના સેકન્ડ અરાઇવલ, બીજા આગમનના પહેલાનો જે સમય છે, એ પૃથ્વી પર યુદ્ધો ચાલી રહ્યા છે, રાજ્ય રાજ્ય વચ્ચે, દેશ દેશ વચ્ચે, ક્યાંક તો જ્વાળામુખી ફાટે છે, ક્યાંક તો અતિવૃષ્ટિ થાય છે, પુષ્કળ વરસાદ પડે છે અને એમાં લોકો મરી જાય છે. તો આ ઈસુના બીજા અરાઇવલ પહેલાનો જે સમય છે ત્યારે આપણને ઈસુ એક સિમ્પલ બાબત બતાવે છે કે મારા શિષ્ય થવું છે તો આ અશાંત પરિસ્થિતિમાં તમે મારા વચનને વળગી રહો, મારી વાણીને વળગી રહો, તો તમે મારા સાચા શિષ્ય. હવે તમે આ દર સોમવારે, એવરી મંડે તમે લોકો બેસો છો આ સેશનમાં, એ શું બતાવે છે કે તમને એ વાણી સાથે એક લગાવ છે. જેમ જેમ તમે શીખતા જાઓ છો એમ એમ તમને એ વાણી હવે ગમે છે અને તમે you are trying, you are putting an extra effort કે જેમાં તમે એ વાણી સાથે વળગેલા રહો. 100% હજી આપણે એ પ્રક્રિયા નથી કરી, we are on the way, આ પ્રોસેસ આપણી ચાલુ છે. હવે ઈસુ કહે છે કે જો તમે મારી વાણીને વળગી રહો ને તો શું પરિણામ મળે ખબર છે? યોહાન 8 કે તમે સત્ય જાણશો અને સત્ય તમને મુક્તિ આપશે. તમે સત્ય જાણશો તો એ જ સત્ય તમને મુક્તિ આપશે.
તો મુક્તિ એટલે શું? તો મુક્તિ એ ઈસુના બલિદાન, ઈસુએ જે ક્રૂસ ઉપર બલિદાન આપ્યું એમાં જો હું ને તમે શ્રદ્ધા રાખીએ તો આપણને મુક્તિ મળે છે. મુક્તિ મળે છે એટલે કે પાપમાંથી મુક્તિ મળે છે, આધ્યાત્મિક મૃત્યુમાંથી મુક્તિ મળે છે. જૂના કરારના પેલા 613 નિયમો અને 10 આજ્ઞાઓ, એ બધી આજ્ઞાઓના પાલનમાંથી મુક્તિ મળે છે. એની જગ્યાએ બે જ આજ્ઞાઓ આપણને પ્રભુ આપે છે, ઈસુ આપે છે. પછી કે છે કે તમારા પેઢી દર પેઢીના શ્રાપ, ખોલો ને ગલાતિયા 3:13. આપણને અહીંયા વચન કે છે કે ખ્રિસ્તે આપણે ખાતર પોતે શ્રાપ વહોરી લઈને આપણને એ શ્રાપમાંથી મુક્ત કર્યા છે. એટલે શ્રાપમાંથી મુક્તિ મળે છે, પાપમાંથી મુક્તિ મળે છે, આધ્યાત્મિક મૃત્યુમાંથી મુક્તિ મળે છે, પછી નર્કનું જીવન, અંધકારના જીવનમાંથી આપણને મુક્તિ મળે છે, નિયમો પેલા 613 એ બધા પાળવામાંથી મુક્તિ મળે છે, અને બીમારીઓ, રોગો, દુખાવા એ બધામાંથી આપણને મુક્તિ મળે છે. અને અલ્ટિમેટલી પાપો માફ થાય છે અને અનંત જીવન મળે છે. આ છે આપણી મુક્તિ. મુક્તિમાં ઘણા લોકોને એ ઇવિલ સ્પિરિટ, તો જો તમે ઈસુમાં શ્રદ્ધા રાખો છો, એના વચનને વળગેલા છો, તો એ બધામાંથી તમને છુટકારો મળે છે, મુક્તિ મળે છે. તમે મારી વાણીને વળગી રહો તો તમે મારા સાચા શિષ્ય. હવે આગળ કે છે કે જ્યારે તમે એ વાણીને વળગેલા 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 રહો છો, સતત તમે એની સાથે સંકળાયેલા છો, તો કે છે કે તમે સત્ય જાણશો. બાઇબલમાં પુષ્કળ જેમ જેમ તમે વાંચો એ સત્ય તમને ખબર પડશે કે પ્રભુ ઈસુએ આપણા માટે બધું જ કરી દીધું છે. હવે આજના દિવસે મારે ને તમારે શાંતિનું, સુખી, સમૃદ્ધિવાળું જીવન જીવવા માટે માત્ર વચનને પકડી રાખવાના છે, વચનને વળગેલા રહેવાના છે. એનો મતલબ એવો નથી થતો કે નોકરી નહીં કરવાની, કામ નહીં કરવાનું, રસોઈ નહીં કરવાની, એવું નહીં. પણ તમે અમુક લોકોને જોતા હશો કે ઘરમાં અશાંતિ, બીમારીઓ, રોગો, ઝઘડા, કેટલા બધા પ્રશ્નોનો સામનો કરી રહ્યા છે. પણ જ્યારે તમે પ્રભુ સાથે સંકળાયેલા રહો છો, એની વાણી સાથે સંકળાયેલા રહો છો, તો એ બધી જ બાબતો ઈસુમાં શ્રદ્ધા રાખવાના કારણે એ શાંતિ, આનંદ, તંદુરસ્તી બધું જ તમને મળે છે. વાણી સાથે વળગેલા રહેવું. ખોલો ને યહોશુઆ 1:8. આ યહોશુઆ જે પૈગંબર છે, મોશે એ હવે નથી અને મોશે પછી પ્રભુ યહોશુઆને પસંદ કરે છે કે મોશે પછી હવે તારે લીડરશિપ લેવાની છે અને આ લોકોને કનાનમાં, પ્રોમિસ લેન્ડમાં લઈ જવાના છે.
હવે મોશે નથી અને યહોશુઆની એટલી ઉંમર નથી, એટલો બધો એક્સપિરિયન્સ નથી, એટલે યહોશુઆ કે ડિપ્રેશનમાં આવી જાય છે. યહોશુઆને એવું લાગે છે કે હું આ બધું કામ કેવી રીતના કરી શકું, જે પ્રમાણે મોશે કરતા હતા એ પ્રમાણે હું કેવી રીતના કરી શકું? એટલે એ થોડા ડિપ્રેશનમાં હોય છે અને ત્યારે પ્રભુ ડાયરેક્ટલી યહોશુઆ જોડે વાત કરે છે. હવે પ્રભુ કહે છે કે આ નિયમ સંહિતાની પોથી તારી જીભને ટેરવે હોવી જોઈએ. પ્રભુ યહોશુઆને કહે છે કે અત્યારનું આપણું બાઇબલ કે આ તારા જીભને ટેરવે હોવું જોઈએ. પછી કહે છે કે રાત દિવસ તારે એનું રટણ કરવાનું. યહોશુઆ ડિપ્રેશનમાં છે, લીડરશીપનો ખ્યાલ નથી, કોઈ અનુભવ નથી અને લોકોને કેવી રીતના કંટ્રોલ કરીશ એ એને ખબર નથી પડતી. ત્યારે પ્રભુ કહે છે રાત દિવસ તારે એ વચનોનું રટણ કરવાનું, જેથી એમાં જે લખેલું છે તેનું તું કાળજીપૂર્વક પાલન કરી શકે. અને પાછળનું વચન હવે મહત્વની બાબત આવે છે, તો જ તને બધા કાર્યોમાં ફતેહ મળશે. ફતેહ એટલે વિજય મળશે. તો જ તને બધા કાર્યોમાં ફતેહ મળશે અને તો જ તું સમૃદ્ધિ પામીશ. વચનને વળગી રહેવા માટે પ્રભુ યહોશુઆને કહે છે, વચનો છે એ તારા જીભને ટેરવે હોવા જોઈએ. નંબર 1, રાત દિવસ તારે એનું રટણ કરવું. રાત દિવસ તારે એનું રટણ કરવું. માનો કે તમારા ડેડી, તમારા પપ્પા તમને આજે કોઈ એવી બાબત બને છે કે જેમાં તમને ઠપકો આપે છે કે આટલો મોટો થયો, હજી તને આટલી સમજ નથી પડતી, તો તું આગળ શું કરવાનો છે, આટલું ભાન નથી પડતું તને. પપ્પાએ તમને બે શબ્દો કીધા, તમારા દિલ પર એટલા બધા એ શબ્દો વાગ્યા, તમને એટલું બધું દુઃખ થયું કે એક દિવસ થાય છે, બે દિવસ થાય છે, ત્રણ દિવસ થાય છે, you keep on chewing it. પેલી ગાય ઘાસ ખાય પછી એક જગ્યા પર બેસી જાય અને વાગોળિયા કરે. એ પ્રમાણે તમે તમારા પપ્પાના શબ્દોને સતત મનમાં યાદ કરો છો, સ્મરણ કરો છો, એનું રટણ કરો છો. આજે પપ્પાએ મને આવું કહી દીધું, મને સમજ ના પડી તો મેં પપ્પાને પૂછ્યું, પપ્પાએ મને આવું કહી દીધું. તમે એ બાબતનું સતત એ બાબત ઉપર મેડિટેશન કરો છો. યહોશુઆ દ્વારા તમને પ્રભુ શીખવાડે છે કે આ વચનો તારા જીભ ટેરવે હોવા જોઈએ, રાત દિવસ તારે એનું રટણ કરવાનું. પપ્પાએ કહી દીધું તો એનું રટણ તમારા મગજમાં ચાલુ છે. તમે બે ફ્રેન્ડ્સની જોડે વાત કરશો તોય એની આગળ કહેશો પપ્પાએ આજે મને આવું કહી દીધું.
એ રીતે આ વચનો, બાઇબલના વચનોને તમારે સતત રટણ કરવાના છે, કારણ કે ઈસુ કહે છે, તમે જો આ વાણીને વળગી રહો. વળગી કેવી રીતના રહેવાનું? સતત એના પર મનન, ચિંતન, યાદ કરવાનું, બોલવાનું. પહેલું જ વચન, જો આપણે આજના સમયમાં પ્રભુના શિષ્ય બનવું છે, પ્રભુ સાથે સંબંધ રાખવો છે, શું કહે છે? હું વેલો ને તમે ડાળીઓ, જો તમે મને વળગેલા રહેશો તો બહુ ફળ આવશે. જ્યારે આપણે આ વચનને વળગેલા રહીએ તો સમૃદ્ધિ આવે છે, શાંતિ આવે છે, આનંદ આવે છે અને દરેક તમારા જિંદગીના દરેક એરિયામાં તમે એ ગ્રીનરી, એ ફ્રેશનેસ, એ ફળ મહેસૂસ કરી શકશો. એટલે પ્રભુના વચન સાથે સંકળાયેલા રહેવાનું, એનું રટણ કરવાનું, તમારા જીભને ટેરવે હોવું જોઈએ, એના પર મેડિટેશન કરવાનું અને પછી એ બધા ફળ તમને મળે. અહીંયા સુધી ક્લિયર? ઓકે. બાઇબલ એક જગ્યાએ એવું કહે છે કે તમે જ્યારે પ્રભુના વચન સાથે સંકળાયેલા રહો, સતત બોલો કે વાંચો કે સ્મરણમાં રાખો, જ્યારે તમે એની વાણીને વળગેલા રહો છો, તો યોહાન 3:3, ઈસુ કોઈકે કોઈક સવાલ પૂછ્યો છે. નિકોદમસ કરીને એક ધર્મગુરુ છે, એ ઈસુને કોઈક સવાલ પૂછે છે અને એના જવાબમાં ઈસુ કહે છે, જ્યાં સુધી કોઈ માણસ નવેસરથી જન્મ ન લે ત્યાં સુધી એ ઈશ્વરનું રાજ્ય જોવા પામી શકે નહીં. હવે નવેસરથી જન્મ લેવાનો એટલે શું? ઇંગ્લિશમાં કે છે વિધાઉટ બીઇંગ બોર્ન અબવ. એનો શું મિનિંગ થયો? ગુજરાતીમાં કહે છે નવેસરથી જન્મ ન લે ત્યાં સુધી, ઇંગ્લિશમાં કહે છે વિધાઉટ બીઇંગ બોર્ન અબવ. તો એ શું છે? એક વસ્તુ પહેલા સમજીએ કે તમારો જન્મ તમારી માના કુખેથી થયો, કરેક્ટ? તમારો જન્મ તમારી માના કુખે થયો અને આ શરીર તમને મળ્યું, કરેક્ટ? એટલે તમારો જન્મ તો થઈ ગયો છે, પણ કે છે કે વિધાઉટ બીઇંગ બોર્ન અબોવ, નવેસરથી જન્મ ન લે ત્યાં સુધી ઈશ્વરનું રાજ્ય જોવા નહીં પામી શકાય. ચોથું વચન હું વાંચું છું. તો એ નિકોદમસને એક સવાલ થાય છે કે નવેસરથી જન્મ એટલે શું? ત્યારે નિકોદમસે ઈસુને કહ્યું, માણસ ઘરડો થયો હોય ત્યારે જન્મ શી રીતે લઈ શકે? તે ફરીવાર પોતાની માના ગર્ભમાં જઈને જન્મ લઈ શકે ખરો? પ્રભુ કે છે પુનર્જન્મ, નવેસરથી જન્મ. તો એ કહે છે કે ફરીથી આટલો મોટો માણસ ફરીથી માના ગર્ભમાં જઈને જન્મ લઈ શકે ખરો?
તો આ રહસ્ય શું છે? It's a mystery. આ રહસ્ય શું છે? આપણો જન્મ થયો માના ગર્ભમાંથી, એટલે પૃથ્વી પર પુરુષના સ્પર્મમાંથી પુરુષ અને સ્ત્રી સમાગમ કરે, એ સ્પર્મ સ્ત્રીના ગર્ભમાં જાય છે અને ત્યાં એ સ્પર્મ, એ નાનું અમથું સ્પર્મ પિંડ બને છે, પિંડમાંથી વિકાસ થાય છે અને 9 મહિનાની અંદર એક આખું બાળક પેટમાં તૈયાર થાય છે અને પછી એ બાળક જન્મ લે છે. આ એક શારીરિક પ્રક્રિયા છે, પૃથ્વી પરની શારીરિક પ્રક્રિયા છે. હવે પ્રભુ ઈસુ કહે છે, જો તમારે ઈશ્વરના રાજ્યમાં દાખલ થવું છે તો નવેસરથી જન્મ લેવો પડશે. પુનર્જન્મ એટલે કે ફરીથી જન્મ લેવાનો. માની કોખેથી તો આપણે જન્મ લઈ લીધો, હવે ફરીથી જન્મ કેવી રીતના લેવાનો? તો ખોલો 1 પિતર 1:23. તમે અને હું માની કુખે જન્મ્યા છે, એક શરીર આપણને મળ્યું છે, પણ આ જે શરીર છે એ કેવું છે? નાશવંત છે. એક ઉંમર આવશે, એક સમય આવશે, આ શરીરનો નાશ થઈ જશે. આટલું ક્લિયર છે? અને બાપના સમાગમ પછી જે જન્મ થાય છે એ નાશવંત શરીર છે. એક દિવસે એ શરીરનો અંત આવશે. પણ ઈસુ કહે છે કે જ્યાં સુધી નવેસરથી જન્મ નહીં લો તો ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ નહીં મળે. પણ એક વખત જો નવેસરથી જન્મ મળી ગયો, if you are born from above, તો કદી પછી તમારું મૃત્યુ થવાનું નથી. It's a big mystery. અહીંયા વચનમાં કહે છે તમે નશ્વર નહીં. ગુજરાતી બાઇબલમાં કહે છે તમે નશ્વર નહીં પણ અવિનશ્વર બીજ, જેનો નાશ નથી થવાનો, જે કાયમી રહેવાનું છે. તમે નશ્વર નહીં પણ અવિનશ્વર બીજ મારફતે ઈશ્વરના જીવન અને શાશ્વત શબ્દ દ્વારા નવો જન્મ પામ્યા છો. You have been born again. જો આ તમને સમજાઈ જાય ને આજે, તો તમારું જીવન તો એક અલગ લેવલ પર તમે જીવશો, જો આજે સમજાઈ ગયું તો.
આ શરીર નાશ પામશે, પણ જો તમારો પુનર્જન્મ થઈ ગયો છે, if you are born from above, તો કદી મૃત્યુ નથી થવાનું. ફિઝિકલ મૃત્યુ થશે, પણ આત્મિક મૃત્યુ, સ્પિરિચ્યુઅલ ડેથ ક્યારેય નહીં થાય. અને એ છે આપણી મુક્તિ. You will know the truth and truth will set you free. તમે સત્ય જાણશો અને સત્ય મુક્તિ આપશે. આજે હું તમને એક સત્ય બતાવી રહી છું, ફરીથી વાંચું છું. તમે નશ્વર નહીં પણ અવિનશ્વર બીજ મારફતે ઈશ્વરના જીવન અને શાશ્વત શબ્દ દ્વારા નવો જન્મ પામી ચૂક્યા છો. You have been born again. હવે આ શું છે કે ઈશ્વરના જીવન અને શાશ્વત શબ્દ? ઈશ્વરનો જીવન અને શાશ્વત શબ્દ એ શું છે? યોહાન 1:1.
પ્રારંભમાં શબ્દ હતો જ, શબ્દ ઈશ્વર સાથે હતો, શબ્દ ઈશ્વર હતો.
શબ્દ ઈશ્વર હતો. આપણે આગળ આ બહુ વાર જોઈ ગયા છે. શબ્દ એ પોતે જ ઈસુ છે, એ પોતે જ પ્રભુ છે. તો પ્રભુની વાણી એ શબ્દ છે. હવે તમે જ્યારે એ શબ્દને વળગેલા રહો છો, એ શબ્દને તમારી અંદર કાન દ્વારા તમારા સ્પિરિટમાં જવા દો છો, જેમ પિતા અને માતાનું સમાગમ થાય છે અને ત્યારે એ પિંડ બંધાય છે અને બાળક જન્મે છે, એ પ્રમાણે આ વચન, બાઇબલના વચન એ પ્રભુનો શબ્દ છે. અને એ શબ્દને જ્યારે તમે તમારા કાન દ્વારા તમારા આત્માની અંદર જવા દો છો, ત્યારે એ વચન, એ વર્ડ ઓફ ગોડ એ જીવતું છે. અને જ્યારે તમારા સ્પિરિટમાં જાય છે ત્યારે અહીંયા શું કહે છે કે નશ્વર નહીં પણ અવિનશ્વર બીજ. અવિનશ્વર બીજ, પ્રભુની વાણી, પ્રભુનો શબ્દ એ અવિનશ્વર છે, એવરલાસ્ટિંગ છે, કદી એનું મૃત્યુ નથી થતું. જ્યારે તમે વર્ડ ઓફ ગોડને અંદર જવા દીધો, અવિનશ્વર શબ્દને અંદર જવા દીધો, ત્યારે કે છે કે તમારો નવો જન્મ થાય છે. એટલે કે શબ્દ ક્યાંથી આવ્યો? ઈશ્વર પિતા પાસે શબ્દ હતો. પ્રારંભમાં શબ્દ હતો, શબ્દ ઈશ્વર સાથે હતો. He was above with Abba પિતા. એ શબ્દ નીચે આવે છે. એ શબ્દને જ્યારે તમે લો છો, તમે એના પર વિશ્વાસ રાખો છો, તમે એમાં શ્રદ્ધા રાખો છો, ત્યારે તમારો જે આત્મા છે એ પેલા શબ્દને કારણે નવો જન્મ મેળવે છે. Your spirit is born from above. Yohan 1:12. આપણે આગળ કીધું કે તમારો જન્મ જીવંત અને શાશ્વત શબ્દ દ્વારા થઈ ગયો છે, પુનર્જન્મ થઈ ગયો છે. કેવી રીતના થયો છે? To be born from above કેવી રીતના થાય છે? તો અહીંયા કે છે, જેમણે જેમણે તેનો સ્વીકાર કર્યો, ઈસુનો સ્વીકાર કર્યો, જેમણે જેમણે તેના પર શ્રદ્ધા રાખી. આજે તમને દર સોમવારે અહીંયા બેસવાનું કેમ ઈચ્છા થાય છે? Slowly and gradually A word of God તમારી અંદર જઈ રહ્યું છે, એ કામ કરી રહ્યો છે, એનો સ્વાદ તમને મળી રહ્યો છે. તો આ સ્વાદ તમને મળી રહ્યો છે, ધીરે ધીરે એનો અનુભવ થાય છે. અહીંયા વચન કે છે, જેમણે જેમણે તેનો સ્વીકાર કર્યો, જેમણે જેમણે તેના પર શ્રદ્ધા રાખી, ઈસુ પર શ્રદ્ધા રાખી, તેમને સૌને તેણે ઈશ્વરના સંતાન થવાનો અધિકાર આપી દીધો. શાના માટે? શાનો અધિકાર આપ્યો? જેઓનો જન્મ લોહી માંસમાંથી કે દેહની વાસનામાંથી કે કોઈ પુરુષની કામનામાંથી નહીં, પણ ઈશ્વરમાંથી થયો છે. પુનર્જન્મ તમારો ઈશ્વરમાંથી થયો છે. કેવી રીતના? એ શબ્દ ઉપર હતો, એ શબ્દ નીચે આવ્યો, એ શબ્દને તમે સ્વીકાર કર્યો, એ શબ્દમાં તમે શ્રદ્ધા રાખી, એટલે પ્રભુએ તમને, ઈશ્વર પિતાએ તમને, આબા પિતાએ તમને એમના પુત્ર બનાવી દીધા છે, પુત્ર પુત્રી બનાવી દીધા છે. અને હવે તમારો જન્મ માં ની કુખમાંથી થયો તો એ શારીરિક જન્મ હતો. એ શારીરિક જન્મની અંદર જ્યારે તમે ઈસુનો સ્વીકાર કર્યો છે, વચનનો સ્વીકાર કર્યો છે, ત્યારે હવે તમારો જન્મ અહીંયા કે છે કે ઈશ્વરમાંથી થયો છે. You are born from above. હવે તમે ઈશ્વરના રાજ્યમાં દાખલ થવાને લાયક થઈ ગયા છો. યોહાન 3:3 કે છે, જેનો પુનર્જન્મ નથી થયો એ ઈશ્વરના રાજ્યમાં દાખલ ના થઈ શકે. હવે તમને સમજાવવામાં આવ્યું આજે પવિત્ર આત્મા દ્વારા કે તમારો જન્મ શબ્દમાંથી જ થયો છે. તમે શબ્દને સ્વીકાર્યો, તમે ઈસુને સ્વીકાર્યો, એટલે ઈશ્વર પિતાએ તમને પુત્ર પદ આપી દીધું છે. અને હવે તમારો જન્મ ઈશ્વર પિતાની કુખમાંથી થયો છે. થોડુંક આપણે રીકેપ લઈએ તો.
પ્રભુ કહે છે કે સાચા શિષ્ય કોણ? ઈસુ કહે છે સાચા શિષ્ય કોણ? જે મારી વાણીને વળગી રહે. જો એની વાણીને વળગી રહે તો આગળ ઈસુ કહે છે કે એ વાણી દ્વારા તમે સત્ય જાણશો અને સત્ય તમને મુક્તિ આપશે. મુક્તિની અંદર બધું જ મેં આગળ વર્ણવ્યું એ પ્રમાણે બધું જ તમને મળી જાય છે. પાપોની માફી, શ્રાપોમાંથી છુટકારો, અંધકારના રાજ્યમાંથી છુટકારો, અનંત જીવન, શૈતાની શક્તિઓમાંથી તમને છુટકારો મળે છે, બીમારીઓ, રોગોમાંથી તમને છુટકારો મળે છે. ઓકે, હવે એ વાણીને વળગી રહો, દિવસ રાત રટણ કરો, તમારી જીભ પર હોય, મનન ચિંતન કરો, ત્યારે કે છે તમને સમૃદ્ધિ મળશે, પ્રગતિ મળશે, બધું જ મળશે. અને હવે ઈસુ કે છે કે જો પુનર્જન્મ નથી થયો તો તમે ઈશ્વરના રાજ્યમાં દાખલ થવાને લાયક નથી. તો ઈશ્વરના રાજ્યમાં દાખલ થવા માટે પુનર્જન્મ જરૂરી છે. To be born from above એ જરૂરી છે. તો પ્રભુ ત્યાં પણ બતાવે છે કે જો તમે વાણીને વળગેલા રહો છો, પ્રભુના વચનને સતત સતત રટણ કરો છો, વાંચો છો, લખો છો, બોલો છો, સાંભળો છો, તો કે છે કે તમારો જન્મ નશ્વર નહીં પણ અવિનશ્વર બીજ મારફતે ઈશ્વરના જીવન અને શાશ્વત શબ્દ દ્વારા થયો છે. કેવી રીતના થયો છે? તો કે છે તમે ઈસુને સ્વીકાર્યા, ઈસુનામાં શ્રદ્ધા રાખી અને એટલે ઈશ્વર પિતાએ પુત્ર પદ આપી દીધું. અને ત્યાં આગળ કે છે કે તમારો જન્મ ઈશ્વરમાંથી થયો છે. બહુ અદ્ભુત બાબત છે. આ બીજો જન્મ છે ને, પુનર્જન્મ. પહેલો જન્મ તો દેખાય છે, 9 મહિના પછી માં જન્મ આપે એટલે બાળક દેખાય છે, લોકો જોઈ શકે છે કે બાબો થયો, બેબી થઈ. પણ આ બીજો જન્મ છે ને એ દેખાતો નથી. આત્મામાંથી આત્માનો જન્મ થાય છે. યોહાન 3માં છઠ્ઠું વચન હું વાંચું છું. દેહમાંથી તો દેહ જન્મે છે, આત્મામાંથી આત્મા જન્મે છે. માની કુખમાંથી શારીરિક જન્મ છે, પણ પ્રભુએ તમને જે આત્મા આપ્યો છે, ઈશ્વરની પ્રતિમૂર્તિ રૂપ આત્મા આપ્યો છે, તો જ્યારે તમે વચનો વાંચો છો, વચન સાથે સંકળાયેલા રહો છો, તો અહીંયા કે છે કે દેહમાંથી દેહ જન્મે છે, પણ આત્મામાંથી આત્મા જન્મે છે. હવે મેં કીધું પણ શારીરિક જન્મ થાય તો આખી દુનિયા જોવે છે કે બાળક જન્મ્યું, પણ આત્મામાંથી આત્મા જન્મે ત્યારે કોઈને શારીરિક આંખોથી નહીં દેખાય, પણ એનો અનુભવ થશે.
કેવી રીતના ખબર છે? જ્યારે આત્મામાંથી આત્માનો જન્મ થાય ને ત્યારે એક પહેલું પ્રૂફ તમને મળશે. જે પ્રમાણે બાળક જન્મે તો તાજું જન્મેલું બાળક જો તમે ઓબ્ઝર્વ કર્યું હોય, ના ઓબ્ઝર્વ કર્યું હોય તો તમારા મમ્મી જોડે વાત કરીને કન્ફર્મ કરજો. તાજું જન્મેલું બાળક છે ને એને ઘડી ઘડી ભૂખ લાગે. કલાક થયો નથી કે બાળક રડે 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 રડે, એને દૂધ આપવું જ પડે. દૂધ આપે એટલે પાછું ઊંઘી જાય. કલાક દોઢ કલાક થયો નથી, પાછું રડવાનું ચાલુ કરે, એને ભૂખ લાગે, પાછું દૂધ એને આપે એટલે પાછું શાંત થઈ જાય. એટલે જે તાજું જન્મેલું બાળક હોય ને એને ઘડી ઘડી ભૂખ લાગે. જે આત્મામાંથી આત્માનો જન્મ જેનો થયો છે, જેનો પુનર્જન્મ થયો છે, the one who is born from above, એ પણ તાજું જન્મેલું બાળક છે, સ્પિરિચ્યુઅલી તાજું તાજું જન્મ્યું છે, એને પણ બહુ ભૂખ લાગે છે. જેમ તમને દર સોમવારે વચન સાંભળવાની ભૂખ લાગે છે, it's a proof. જ્યારે તમને વચન વાંચવા ગમે, સાંભળવા ગમે, એની સાથે બેસવું ગમે, it's a proof કે તમારો પુનર્જન્મ થયો છે. તાજું જન્મેલું બાળક એ પોટી બી ઘડી ઘડી કરે, સુસુ પોટી કે ઘડી ઘડી એને થાય. હવે જ્યારે સ્પિરિચ્યુઅલી તમે પુનર્જન્મ પામેલા હોય, તમારો રીબર્થ થયો હોય, ત્યારે the more you are connected with word of God, જેટલા તમે પ્રભુ સાથે સંકળાયેલા રહો, વચન સાથે સંકળાયેલા રહો, એમ તમારી અંદરનો કાટ, નેગેટિવિટી, ઈર્ષા, અજંપો, નફરત, આ બધું જ જેમ તમારી અંદર વચન આવે છે એમ પેલું બહાર નીકળે છે. લસ્ટ, પાપ કરવાની, ઘડી ઘડી એકનું એક પાપ કરવાની જે વૃત્તિ, જેમ જેમ એ વચન અંદર જાય છે એમ આ બધું તમારામાંથી બહાર નીકળે છે. You are not aware of it, પણ સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી તમને રિયલાઇઝ થાય છે કે પેલું પાપ હું ઘડી ઘડી કરતો હતો કે કરતી હતી, મને તો એની ઈચ્છા જ નથી થતી, હવે મને નફરત નથી થતી, મને ઈર્ષા નથી થતી, મને ગુસ્સો નથી આવતો. જેમ વચન અંદર જાય એમ પેલું બધું બહાર નીકળે. So there are many symptoms કે તમને ખબર પડશે કે મારો પુનર્જન્મ થયો છે કે નથી થયો.